કાકાનું ખૂન કરી જમીન પચાવી પાડી. આ ગામમાં દલિતની જમીન પચાવી પાડી. દલિત સમાજ પર અત્યાચારનો મામલો હજુ યથાવત. કોડીનાર વિસ્તારમાં આવેલા વલાદર ગામના દલિત સમાજના લોકોની જમીન ઉચ્ચ જ્ઞાતિના લોકોએ પચાવી પાડી. ધાકધમકી આપી દસ્તાવેજો કરાવી લીધા. સતત દલિત સમાજ પર અત્યાચારો વધી રહ્યાની ઘટના સામે આવી રહી છે. છેવાડાનો દલિત સમાજ ન્યાય માટે તડપી રહ્યો છે. 30 વર્ષ પહેલા પરિવારના કાકાનું કરી નાખ્યું હતું જમીન માટે ખૂન. સ્થાનિક પોલીસને જાણ હોવા છતાં પીડિત પરિવારની મુલાકાતથી હજુ અજાણ. ફરી વખત દલિત પરિવારનું ખૂન થશે તો જવાબદાર કોણ? દલિત સમાજના આગેવાનોને જાણ કરાઈ. પીડિત પરિવારના જમીન બાબતે થયા વિડીયો વાયરલ.
ગળે ટૂંપો ઢળીને લઈ ગયા, લઈ જાય ગઢુલા ઠેઠ લાશ દાટકી આવ્યા.
ત્યાંથી ગઢવીથી
બે મહિના અમે સત્યાગ્રહ બેઠા, આખું કુટુંબ 130 માણાનું કુટુંબ છે હું, બરાબર છે સાહેબ? તો નાખ્યો અમારા હરિજનને ડોળ્યો. પછી એ વીરા દેવાએ લીલિયા ક્રાકસ આ લોકો મૂકી આવ્યા. કોણ કોણ?
ફોન કરો ગામમાં.
કથ્થર જોરું કે જોરું અમીર ક્રાકસ ત્યાં મૂકી આવ્યા. તો એને ધમકી આપી લઈ કે સોદીના તું ઓઢી લીજે ને કે તને મારી નાખ્યો. એ પછી વીરા દેવાની ક્યાં માર્યું આ લોકોએ? વલાદની નિશાળ છે ને હાઈસ્કૂલ, હાથો પગ ભાંગી નાખ્યા. જે માથે ખૂન ઓઢાડતા હતા ને એને ને હમણાં ગઈ બાર બાર સાહેબે અમને બોલાવ્યું કે 29 વર્ષ થયા વીરા દેવાને અમે ગોતીએ સરકાર, તો આમાં તમે કાંઈ જાણો કે નહીં સાહેબ? અમે ભાઈઓ જ નથી, અમે તો આજે પહેરે લુગડે માંડ માંડ નીકળ્યા. આની ઉંમર 5 વર્ષની, જો લુંગીવાળાની, એ મારો મોટો દીકરો છે. આ બધા ઝીણકા ઝીણકા ગલુડિયા અમે માંડ માંડ બસાવી ને રાતે ગાડું લઈ ને મારા મામે હાલનું ગામ છે ત્યાં હોઈ ગયા. શું કરવા હોઈ ગયા સમજો?
આ લોકોના ત્રાસથી
બધું આવે છે
એક વાત આવે, બધું આવે, ભૂંગી જાય હો. તો અમને બોલી, હા, અમને ખબર છે.
તમારે શૂટિંગ ઉતરવું કરો
ચાલુ છે.
હા,
ચાલુ છે.
પછી અમે વી ગયા મોરુકા ગામે, ખેતરમાં અમારાથી આવેલી. 12 વર્ષ કેસ ચાલ્યો, 12 થી 13, 14 ને 15, 3 વર્ષ મહેસૂલ પંચમાં કેસ ચાલ્યો. હું જીતી ગયો મહેસૂલ પંચની અંદર. સરકારી વકીલે છેલ્લી તારીખનું કીધું કે ભાઈ આ સિગર હતા, આ જમીન કોઈથી વેચાણ રખાતી નથી. વ્યવહાર સાહેબ કે મારી ભૂલ છે?
અટકાવવું જોઈએ, સ્ટેજ મૂક્યો
બરાબર છે. પછી અમને આ કેસ હાલતા અમારા ભાઈ કહે કે ભાઈ હવે છે ને ઓલી 4 વીઘાનું આપણે સમાધાન કરી નાખીએ. મેં કાંઈ વાંધો નહીં, હાલો સમાધાન. કેસું અમે પાઘડી મીંડો ઉતારવા વેરાવળની કોર્ટમાં, જોરું અમેરી મીંડો ઉતારવા, આ 5 લોકો ગુંડામાં ગુંડા. તમને હું આખી ફાઇલ બતાવી હો સાહેબ, આખું પ્રૂફ છે, આખું પ્રૂફ એકડે એકથી, બરાબર છે. અમને અંધારામ રાખી ને ભીમા કેસું તમારી માને શોધું અમલ હુસન ચૌકે
લે, એ ભલે ને ગાયરું, એ ભીમા એ ભલે ગાયરું બોલતા, તમે ગાયરું બોલો માં.
સમજો, મને કીધું એ જ કેવા ભાઈ. હા, મને ગાલી દીધો.
તમે બોલો માં.
અટાણે કાકા હું તમારે કહેવાય એમ કહું, અટાણે સાંભળવા દે વાત. અટાણે જે પ્રશ્ન છે ને એ કરો એટલે અમે એનું નિરાકરણ કરીએ.
હવે સાહેબ જો પ્રશ્નમાં, હવે મારી વાત સાંભળો મોટા બાપા,
હા, તમે એ નિરાકરણ મને એમ કીધું કે મને ગાળ કાઢી મને
અત્યારે જે
એ મોટા બાપા, હવે 2 મિનિટ ઉભા રહ્યો. હા હા સાહેબ, હવે પ્રશ્નમાં બોલો, શું તમે કહો છો?
હવે કરવાનું હું સિમ કરો.
હવે કરવાનું એમ નથી. એ સાહેબ સાંભળો સાંભળો, જો સાહેબ, અમારે કંઈ નથી કરવાનું, બરાબર? અમારી જમીન છે ને અમારો કબજો છે, અમે નથી મૂકવાના, બરાબર છે? તમારું શું કહેવાનું છે? તમને શું કીધું છે એણે?
હા હા, ઓલે 12.5 વીઘા ને આ 4 વીઘા. આ મારા ભાઈ
મોકલી દીધા, બે જણા મોકલી દીધા જવાબ દેવા વાળા. તો પછી અમે બધા આવીએ. દાદા છે ને એ જૂના છે ને, એને જ બધી ખ્યાલ છે.
અરે બે માણસો તમે વ્યવસ્થિત માણસો હોય ને, એજ્યુકેશન વાળા, રજૂઆત કરી કે બે માણસો મોકલો ને. પણ
બધા
અમે અહીંયા છે, બીજા બે માણસો નહીં રહેવા.
ના ના સાહેબ, બાયુ બાયુ અહીં રહેશે, બે જણા કોઈ નહીં રહે. બાયુ તો અહીં રહેશે સાહેબ. હા, પણ વાતચીત કરવા માટે સાહેબ આવે છે ને, બે જણા ગયા છે ને, વાતચીત કરવા માટે બે જણા આવ્યા છે. મોટા બાપા મોટીમાં આવ્યા છે, મોટા બાપા મોટીમાં વાત તમારી સાથે. પણ આ લોકો આવે છે ને સાથે.
અમે આવીએ કે ટુ વ્હીલ લઈને આવીએ સાહેબ. અરે અમારી ટુ વ્હીલ તમારી વાહે લગી જાય.
ભેગા જ આવો, ચાલો.
અમે આવીએ સાહેબ, અમે તમને કીધું છે.
પાછળ લઈ લ્યો ને, બાઇકમાં પાછળ લઈ લો, અમે
અમે આવીએ સાહેબ, તમે કીધું છે.
તમારું પર્સનલ વાહન લઈને આવો, ચાલો. એમ નો હાલે ભાઈ.
એ અમારે આવવાનું જ છે, અમે આવવાના જ છે.
હા, પણ તમે એમ નહીં ભાઈ,
બાપુજી નીકળી જાય ને એટલે પાછળ અમે નહીં આવી, કોઈ આ લોકો હુમલો ન કરે.
એટલે તમારા ભેગા આવે ને ભાઈ.
પોલીસ ભેગી છે, પોલીસ.
અમને એટલી બધી પોલીસ ઉપર સાહેબ એટલો બધી અમને વિશ્વાસ નથી, અમારી ઉપર પોલીસે એવું કરેલ છે.
અરે ભાઈ, પોલીસ અત્યારે અમે તમને લેવા આવ્યા,
અમારી ઉપર પોલીસે એવું કરેલ છે એટલે અમને
તમે કોઈ હુમલો નહીં થાય, અમે ભેગા છે તમારા, બરોબર?
અમારી ઉપર એટલે વિશ્વાસ
ફોન કરતો.
ચાલો ભાઈ, હાલો,
ઓળખતા નથી એટલે
અમે રાજી ખુશી જ આવીએ, અમને નાઈ નથી
બાઇક લઈ બાઇક
હા, આમાં આવવાના
લઈ લઈ.
હાલો,
અમે આવીએ આવીએ, અમને અમે ના નથી
હાલો ભાઈ, હાલો યાર,
તમે જમી લીધું? જમી લીધું?
રજૂઆત કરી શકે ને, વ્યવસ્થિત રજૂઆત
જમવાનું બાકી છે? હાલો ભાઈ, અમે બે ભાઈ આવીએ.
હા
તમે
તમે અહીં, તમે અહીં.
એ જમવાનું બનાવી રાખજો.
સામાન જવા દે ભણેલ.
મારી વાત સાંભળો.
અહીંયા હોય ને બધાને લઈ લીધું.
અહીંયા વર્દી લખાવી, અમારે અહીંયા વર્દી લખાવીને લેવાનું હોય કાકા.
તમારે અમારા હાથમાં ક્યાંય નહીં ઉતરવાનું, આમાં તમારે જવાનું. શું મારે ખેતરમાં તમે ન આવતા, બરોબર? હું હાથ જોડીને કહું તમને, હવે તમારે આવું કરવું તો મને વાત તો કરાય ને.
તમારું ખેતર નથી, આધાર પુરાવા લ્યો.
હા, થાય બધું દરબાર, એ દરબાર બધું થાય.
કાકા કાકા,
આધાર પુરાવા આવી જાય ને બધું આવી જાય. તમે રાજકીય રીતે છે એટલે તમે
કાકા,
વાત તો કરવા દો.
ભરત ગુરુ એ બે છે ને તમારો ભાઈ સીમા કેશું વિડીયો ઉતારવો હોય તો ઉતારો, હું કઈ ના નથી ભરતો, બાકી તમારે નહીં આવવાનું ઉમરભાઈ, બરાબર છે?
વાત તો કરવા દો.
આ તમારો માલિક બેઠો ને, હું એને હાજરીમાં કહું નહીં, ન આવતા
ભાઈ. સાહેબ, મારા માણસને ધમકી.
ના ના, ધમકી નથી મારતા, પ્રેમથી કહે છે કે અમારે હે ને સાહેબ અત્યારે અમારે પ્રોબ્લેમ થાય છે, બરાબર છે, પ્રોબ્લેમ હાલે છે.
આ મારા માલઢોર છે.
અરે ભાઈ, તમારા માલઢોર લઈને વ્યાજ આવે. આ કોઈના બાપનું નથી, જેવા વાસ્તાના બાપનું છે આ.
હા હા.
કાકા હાલો એ બધી પોલીસ સ્ટેશન આવે.
એ બધી પોલીસ સ્ટેશન,
આ તમારા કોઈના બાપનું નથી, મારા બાપનું મિલકત છે. તમે નો આવતા બાપા. ને તમે તારે કાયદેસર લડો અમારા સામે, બરોબર છે? એટલે આ મારા ભાઈને તમે રાતે કુવા દઈને કટકા કરી નાખ્યા.
કાકા હવે વધારે એ પોલીસ સ્ટેશન જે હોય તમારે. હાલો. એ લોકોને લઈ લો. હા, પણ આવે જ, અમે નથી લેતા ભાઈ, અમે ક્યાં થઈએ? એને લઈએ. હા, પણ એને લઈએ. હાલો હાલો, આવી જાઓ.
હા સાહેબ, હા સાહેબ, તમને કહું, હા જમાદાર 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 આવો તો એક મિનિટ, એક મિનિટ આવો જમાદાર. બાપા તમે આની કરો આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો સાહેબ, આ બાજુ આવતા રહ્યો તમે. પોલીસ સ્ટેશને લઈ જાય પછી મારા મોટા બાપાને પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ અત્યારે. ત્યાં જો કંઈ મારકૂટ કોઈ કરીએ કે ધાક ધમકી કોઈ દે એટલે બધે માથે કાયદેસર કાર્યવાહી થાય, બરાબર સાહેબ? સાહેબ તમને કહું છું, ઓકે?
ધાક ધમકી દેવા
ના ના ના, પોલીસ સ્ટેશને લઈ જાઓ પછી અમે તો નથી આવવાના કંઈ.
આવો તમે.
ના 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 ના, અમારે તો અહીંયા જમીનમાં બેસવાનું છે, બરાબર?
તમે તમારો વાહન
ત્યાં તમે ધાક ધમકી દેશો અથવા મારકૂટ કરશો એટલે જવાબદારી તમારી માથે, કાયદેસર અમે કાર્યવાહી કરશું સાહેબ.
તમે તમારો વાહન લઈને તમે તાર આવો.
ના ના સાહેબ, આવે છે ને બાપા, આવે છે એક, બરાબર છે?
તો કઈ વાંધો નહીં.
ઓકે ઓકે સાહેબ.